એ ઉપર એ સફારી હવે.
એટલે બેહીને પાડશે આપણે ઓટા જેવું આવે ને એનો સીન સારો આવે ને. ઈ વાહ. કેટલું મસ્ત છે ઈ.
આમાં અનાજ રાખતા હે ને પેલાના સમયમાં.
હે?
હા,
ક્યાં દે.
એટલે તો કઈ નહીં લે, અનાજનો ભંડાર ઈ જ છે.
હાચા. અનાજનો ભંડાર.
ભાઈ સાહેબ કયો ને એટલે. હા,
ભાઈ ભાઈ કયો ને. એ ભાઈ જો.
અનાજનો ભંડાર છે પેલાના સમયમાં જે હતું એ બધું છે.
પેલાના સમયમાં આવી રીતે રાખતા.
હા, આવી રીતે તોય બગડતો નહીં. અત્યારે આપણે બાસકામ ભરી તો હળી જાય. જો એકલા એકલા એવા લુખે છે ને પોતે તો એકલા એકલા ખાય ભૂખડ, કોઈને દેતા નથી રાખશે. Thank you માનદ ખાવી સલાહ કરે બધાને. હવે આમાં છે કે નથી?
બાળકો અને વડીલોની સંભાળ રાખો.
અહીં કેમ જારી બાંધેલ છે?
કે અન્ય પુરાતાત્વિક વસ્તુઓથી અંતર જાળવો. તેને અડકવા.
હા, બંધ થયેલું છે ને.
આ લાગે કૂવો. તો અત્યારે કઈ પાણી તો હોય નહીં. હા, ઉમાં હે કે હે જ નહીં? ભગવાનનો કૂવો જોઈ લીધો ને આગળ જઈએ. અહીંયા કેવાનું મંદિર હે, કેવાનું મંદિર હે ને
ખોડિયાર માનું.
ખોડિયારમાં. અને જો આ બે તો હિચકવા માંડ્યા.
અમને બેન ઉલટી થાય તઈ.
એક તો ફેર ચડે જ છે કા, એક તો હે નહીં પડો નહીં લાગે નહીં. તો હાલો અહીં ડરે હિચકી લીધો ને હવે બધા એમાં અંદર જાય કંઈક નવું જોવા. કેમ કે પહેલી વાર આવ્યા એટલે કાંઈ આઈડિયો છે નહીં. કઈ બાજુ છે? હા, નીચે જવાનું નથી.
આઈ ના હોય એલી છાપા.
રૂપિયા સિક્કા કેટલા પડ્યા? લઈ આવો.
નાખો તો બરોબર.
હાલો જાશું.
કે શું કહેવાય?
હાલ આપણે બધા ઘણી જગ્યાએ રખડી લીધું છે અને અહીંયા થોડુંક ગાર્ડન જેવું છે, તો બધા બેઠા હે, પોરો ખાઈ હે. ઘણી બે થોડીક જ છે ને, બીજું કઈ છે નહીં એમાં. અત્યારે અમે હે ને તળાવ જોવા જઈએ, જો મસ્ત એકદમ બધું છે.
પોલીસ સ્ટેશનમાં જોડે જોશ ભીડેનો નથી જોયો તે? वो कई साल पुराने वो मूर्ति आई.
હજી તો આગળ લાગે ઘણું. હાલો આગળ જાય હે, હજી તો બહુ હાલી હાલીને થાકી જાય એટલે બધે. ઓલી હતી ની સવારી, પણ એમ લીધી નથી, કેમ કે એટલો ટાઈમ નથી અમારે, ઓછા ટાઈમમાં રખડવું જાજી જગ્યાએ. સાઉન્ડ વાગે આમાં વાગે ને. હાલો ઓલા હે ને બધા દર્શન કરીને આવતા રહીએ ને આપણે જઈએ હે. સોરી, દર્શન નથી કરો, તળાવ જવા જોઈએ, યાદ નથી રહેતું એટલી જગ્યાએ ગયા ને એમાં.
તળાવ જોવા. ક્યાંથી દેખાશે લી?
ખબર નહીં અહીંયા શું પાણી હે, અંદર પાણી હે.
અહીંયા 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 અહીંયા. ઓય રે.
આ રજવાડાનું બધું હે નહીં પહેલાના સમયમાં.
પાણી તો છે પણ ઈ બધા
બતક છે ને.
ચાર પાંચ.
કેટલી મસ્ત હે. હા, આ કઈ જગ્યા હે?
અહીંયા અંદરથી જવા હે. હમ બે હે પાછળ. અહીંથી નીચે ઉતરે જવાય. હાલો, અત્યારે 2 વાગ્યા ને હવે ખાવા ભેગા થાય હે. પટેલમાં જમવા જાય હે અને પાછા ગયા હતા, પણ રોપવેમાં વારો આવે એમ છે નહીં એટલે કેન્સલ કરી નાખ્યું. તો એવું બધું છે. જો આપણે છેટેથી જવાનું છે, ઉપર ચડવાનો વારો નહીં આવે. મકર સંક્રાંતિ છે ને એટલે વધારે માણસ આવ્યા બધા. બહુ ગળદી છે બધી જગ્યાએ જ્યાં જ્યાં. હાલો, આવી ગયા હે પટેલમાં જમવા. થઈ ગયું ચાલુ? પૂર્વ જે એવું નથી. એટલે આપણે જમી લીધું, જમીન પછી બહાર બેઠા હે અત્યારે અહીંયા. થોડીક વાર આરામ કરી લઈ અને પછી હવે કેમના નીકળવાના હોય કે એ બાજુ જાય કઈ નક્કી હે નહીં, તો બન્યા રહેજો છેલ્લે સુધી. જમીન આપણે આવી ગયા અહીં ઝૂમાં.
ચાઇનીઝ, પંજાબી અને ગુજરાતી જમવાનો ચાલુ છે, જમવાનો ચાલુ છે, જમવાનો ચાલુ છે.
કેટલી વાર રખડી.
આવો મારા ભાઈઓ અને બહેનો, અમારી
અંદર આવી ગયા હે. હવે ગેટની અંદર પ્રવેશ કરી. બે બે ત્રણ ની લેવાય ને બાકી ગયા અમારા આવી ગયા.
ઉપર તો જો, ઉપર તો જો, સિંહ લે ઉપર તો જો, ઓલા પંખી તો જો કેટલા મસ્ત કલર કલર ના હે, દેખાય.
હતી. આમાં કમળ હેક નથી ઓલખે રેખાતું હતું. પાણી ચોખન થાય.
દરિયા બગલા.
અને શું કહેવાય?
મોર. સફેદ કોણ સાર. ચમચો. સિંહ, સિંહ છે ને? વાઘ, વાઘ, વાઘ. એક વાઘ હતો.
એ રહ્યો એક વાહ, એ રહ્યો. આ કેમ?
થાકી જાય અને બહુ ખાવા ના દેતા હોય, નકર તો રે નહીં આમાં. સિંહ, શિયાળ. હાલો, જેટલા બતાવવા છે ને એટલા બતાવીશ. આપણી બેટરી પણ ઓછી છે ને એવું બધું અત્યારે છે. ઓલા બધા આગળ જાય છે, આપણે પણ જઈએ, તો બન્યા રહેજો. કેટલે સુધી જાય કઈ નક્કી નથી. હે ચીતો હે, ચીતો હે, દીપડો હે, દીપડો હે, દીપડો હૂતો હે. બધા અત્યારે બધા હુતા જ છે. આ સ્ટેચ્યુ કેવાનું હે? એક હાથ તો ખંડીક લાગે. મગર. આ બધા મને તો મરી ગયેલ જેવા જ લાગે, કોઈ નામ જીવ નથી, પાણી નથી. અહીંયા પણ મગર હે, પૈડા હે પણ બધા. ચાલો આપણે આગળ જઈ. કાચબો, ચીંડા અને સનન ખો કઈ આ તો શું કહેવાતું હોય તમારી ભાષામાં ખબર નહીં. રૂપ સુંદરી જનાવર છે. ખડ ચીતડો જો અહીંયા પેલી બાજુ સૂતો હે. આ નાગ છે,
બે છે.
આ મણસાપ છે. તો ઘણા બધા હે. અજગર, અહીંયા બધા હિંચકા ને એવું લહરપટ્ટી છે છોકરાઓ હાટું, તો બધા એન્જોય કરે. અને આપણે હવે આગળ જવું છે, કેટલુંક બતાવીશું. ઘણી વસ્તુ એવી છે જો એમાં કંઈ છેટું હોય દેખાતું નથી એટલે હું લેતી નથી, બાકી જોઈ તો આપણે ઘણી બધી છે. કંઈ વાંધો નહીં, તોય જવું છે અહીંયા. સિદ્ધસર મજા આવે એવું છે, શાંતિ મળે યાર. અહીંયા જઈને 5 મિનિટ બેહો ને તો પણ આમ મનને શાંતિ હોવી જોઈએ, નહીં તો મૂકી ગયો ગધેડા. હા હા,
એ જાવ છું.
અમે સવારી કરી કે સફારી સવારી કા તો જાય કેટલાક દેખાય તો હાલો બનશે તો હું તમને બધાને બતાવીશ. બોટલ લઈ જાઓ. જો હરણ હે અહીંયા. શું છે? જો અહીંયા વાઘ હે. અહીંયા ઓલ બાજુ વાઘ હતો, અહીંયા હરણ છે.
બધા પાલતુ છે, પાલતુ છે દીપડા.
અહીંયા હું આ દીપડા હે કે ના ઓલા વાઘ છે, વાઘ.
જો વાં બેઠો.
અહીંયા એક બેઠો સિંહ, એક માં બેઠો.
ચલો ચલો ચલો
રીસ બેઠા હે. આમાં કંઈક છે પણ શું હોય ઓલા આગળ લખેલું છે. તો અમને એને સફારીમાં પણ આ જ વસ્તુ જોવા મળી હતી જે અંદર પેલા અમે જોઈ લીધી હતી આ બધી જગ્યામાં. તો એ તો અમે ધક્કો છે એવું કંઈ ખાસ હતું નહીં. અને હમણાં મેં તમને બતાવ્યું નહીં, ભેખર અથવા ભેખ એને બે કહેવાય છે. તો એવું બધું છે અને મજા આવી ઘણી. તમે પણ ક્યારેક આવજો અહીંયા. આવી ગયા હો તો તમને ખબર જ હશે, લગભગ તો બધા આવી જ ગયા હે. હું પણ બીજી ત્રીજી વાર આવી ગઈ.
હાલો, આપણે કેન્ટીન દ્વારા જઈએ અને ત્યાં જઈ નાસ્તા પાણી કરી પછી અહીંથી નીકળી જવું છે. આપણે કેન્ટીન એ નાસ્તો પાણી કરી નીકળી ગયા હે. હવે ગેટ બેડે નીકળી.
फिर मिलेंगे।
હા.
किसी नए मोड़ पे।
હાલો, બાયણે નીકળી ગયા, હવે ડાયરેક્ટ ઘર તરફ જવાનું હે. ગધેથડ. આ કયું ડેમ હે ગધેથડ અહીંયા આડું આવે? વ્યૂ લોકેશન તો હોય. કેટલા આવ્યા કમેન્ટમાં જરૂર કહેજો. તમે કોઈ આવ્યા પહેલી વાર જ આવ્યા? હા. એવું હોય.
નવું બનાવે. આને જેમ બનાવે. આનો વ્યૂ.
કેટલું મસ્ત બધું છે. ફોર વ્હીલ તો જો અહીંયા.
આજે આવ્યા. મકર સંક્રાંતિ હે ને એટલે અહીંયા પબ્લિક તો. તો અત્યારે અમે હે ને ગધેસર પૂગી ગયા હે. અત્યારે હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે, જો કે જોઈએ જેવી છે નહીં, પણ તમને દર્શન કરાવી દઉં ક્યાં ના મંદિર છે ને. તો જો અહીંનું બધું લોકેશન.
બૂટ નથી ઉતરતા આવે ઉતરે છે.
થાવ થાકી ગયા ને આજે.
બહુ થાકી ગયા છે.
હા.
હા, ગાયત્રીજી, સરસ્વતીજી હે. થઈ ગયા દર્શન? ટાઈટ પડે કે અત્યારે ઠંડી વધી ગઈ. જો અહીંયા આંબો હે, કેટલા સરસ મોરે ગયા, બહુ છે. ઘણા વાગી ગયા છે અને આપણે હજી ખબર નહીં ક્યાં જાય ને કાંઈ નક્કી નથી, તો આપણો લોગમાં બન્યા રહેજો. અને ઠંડી ફૂલ વધી ગઈ છે, અવાજ પણ બદલી ગયો છે. આ છે આશ્રમ અને આ મંદિર છે અને આશ્રમ છે. કઈ બચ્ચા? ઓકે, અહીંયા પીવાનું પાણી છે. વડલો કેટલો મસ્ત મોટો હોય ને એકદમ રેડ રેડ, એ શું કે વડલાની ટેટીયું કા આવેલી છે ને પબ્લિક પણ અત્યારે ઘણી છે. આજે તહેવાર છે એટલે સાંજના ટાણે અમે ઘણા માણસો હોય. બહારનો એરિયો બધો, અહીંયા પાર્કિંગ કરવાનું, બેસવાનું. બોલો ને, બેહું. બહારનો એરિયો બધો, અહીંયા પાર્કિંગ કરવાનું, બેસવાનું. બોલો ને, બેહું.
બનાવેલા છે, એન્જિન બનાવેલું છે, એ કંપની બીજ છે.